લાલચ એ બુરી બલા કહેવાય છે. આવો એક કિસ્સો ધ્રાંગધ્રા શહેરના નરસિંહપરા વિસ્તારમાં રહેતા ગીતાબહેન ઘનશ્યામભાઈ જાદવ સાથે બન્યો હતો. સવારના સમયે એક ગઠિયો તાંબા, પિત્તળ, ધાતુ, સોનું, ચાંદી ચમકાવવાનો પાવડર વહેંચવા આવ્યો. ધીરે ધીરે ગીતાબહેનના પિત્તળના વાસણ ચમકાવ્યા, ચાંદીના થડા ચમકાવ્યા અને પછી સોનાનો ચેન ધોઈ દઉં કહીને કેવી રીતે પાવડરમાં ધોવો તે સમજાવું કહી બહેન ભોળપણ આવી ચેન ગઠિયાને ધોવા આપી દીધો અને મરૂન કલરના કેમિકલ જેવામાં નાખી 15 મિનિટ પછી કાઢવાનું કહી ગઠિયો રફુ ચક્કર થઈ ગયો. બહેન દ્વારા 5 મિનિટ પછી ચેઇન ચેક કરતા ખોટો ચેઇન હોવાનું જાણવા મળ્યું અને તાત્કાલિક ધ્રાંગધ્રા પોલીસને જાણ કરેલ. પોલીસે ઘટના સ્થળે દોડી આવી તપાસ કરતા જનતા જનાર્દનને અમારી અપીલ છે કે આવા લોભામણી જાહેરાતો, સોશિયલ મીડિયાની જાહેરાતો, ઓનલાઈન ફ્રોડ તેમજ આવા લેભાગુ ગઠિયાઓથી સાવધાન રહો, સતર્ક રહો અને સસ્તી વસ્તુ ઘરેણાં ધોઈ આપવાવાળા ફેરિયાઓથી સાવધાન રહો.
મારું નામ નિલેશભાઈ ચંદુભાઈ તારમુંદિયા. હું રહું નરસિંહપરામાં, ઉંમર 26 વર્ષ. અને જેની સાથે બનાવ બન્યો એ મારા મામી અને હું એમનો ભાણો. એ અહીંયા બેઠા હતા અને બે ભાઈ બહારથી આવ્યા. એ ભાઈ કે હું આવું બધું જાહેરાત કરું છું કે પાવડર કે લિક્વિડ કે એવું બધું વેચું, જો તમારે કોઈને કાંઈ ધોવરાવવું હોય તો હું તમને ડેમો પીસ કરીને બતાવું. તો પછી એમની પાસે પીતાંબરની ડીશ માગી, એટલે ભગવાનના દીવા કરવાની ડીશ આપી, તો એ સાફ થઈ ગઈ. એટલે પછી કે ચાંદીનું કાંઈ ધોવરાવવું હોય તો હું એ ધોઈ દઉં. પછી મારા મામીએ સડા કાઢીને આપ્યા તો એ સાફ કરી દીધા. પછી કે સોનાનું કંઈ ધોવરાવવું હોય તો લગ્ન પ્રસંગમાં તમારે જવું હોય તો કોની પાસે ધોવરાવવા ન જવું પડે, તો એ સોનાનો ચેન કાઢીને આપ્યો. એ પહેલાં પાવડર મરૂન કલરનો હાથમાં આપ્યો, પછી એમાં કે ચેન તમારો સાફ કરી નાખો, ઘસીને થઈ જશે. પછી મામીને કે તમારાથી નહીં થાય, લાવો જો હું તમને લિક્વિડમાં નાખીને દેખાડું કે આ રીતે તમે સાફ કરજો, એટલે આ રીતના કરો એટલે થઈ જશે. પછી મારા મમ્મીએ સોનાનો ચેન કાઢીને આપ્યો અને એ ભાઈ એમની રીતે કંઈક ગઈશો ગમે એ કર્યું હોય તો એ ચેન પછી એમને આપીને પછી કે આ 15 મિનિટ આમાં પલળવા દીજો, પછી 15 મિનિટ પછી બહાર કાઢી લેજો, એમ કરીને ચેન આપી દીધો. અને એ ભાઈ એમ કરીને પછી નીકળી ગયા. એટલે 15 મિનિટની બદલે પછી 5 મિનિટ પછી રાહ જોઈ, પછી 5 મિનિટ પછી બહાર કાઢ્યો એટલે ખબર પડી કે આ ચેન મારો સાચો છે નહીં, એટલે ખોટો ચેન આપીને સાચો ચેન હતો એ લઈ ગયા. એટલે આ રીતે છેતરપિંડી થઈ અમારી જોડે. અને હું જાહેર જનતાને કહેવા માગું કે જો આવી રીતે કોઈ આવે અજાણ્યા શખ્સો તો ધ્યાન રાખો અને આવી રીતે ગેરસમજમાં ન આવો. અને જો બને તો આ વિડીયો શેર કરો અને થાય એટલે અમારી મદદ કરો.
મારું નામ ગીતાબેન ઘનશ્યામભાઈ જાદવ છે. અહીંયા 17 વર્ષથી અમે નરસિંહપરા ધ્રાંગધ્રામાં રહીએ છીએ.
હારા હારા.
આ સવારે 10 વાગ્યામાં આવી રીતે એક ભાઈ આવ્યા અને કહે કે હું કે આવા પાવડર બધા વેચું, હું કે પાવડર કંપનીમાંથી આવું ડેમો દેવા, અને કે આ પાવડરથી કે પિતાંબરી જેવા હે, કોઈ પિત્તળના વાસણ હોય, કોઈ ચાંદીના વાસણ હોય, એવું બધું સાફ થઈ જાય કે એમ કરીને પછી એને એ પિત્તળનું એક ડીશ માગી તો પિત્તળની અમે આપી, એટલે એને ધોઈ એટલે એ સાફ કરી. પછી કે ચાંદીનું કે મારી પાસે કે લિક્વિડ છે કે એ તમને તો તમારે લેવું હોય તો, એમ કરીને ચાંદીનું લીધું તો મેં ચાંદીના બે હાંકરા આપ્યા તો એ ધોઈને આપ્યા, એ કમ્પ્લીટ હતા. પછી કે મારી પાસે કે એવું લિક્વિડ છે કે સોનું કે તમારે કોઈ લગ્ન પ્રસંગમાં કે તમારે સાફ કરવું હોય તો કે ઘરે કરાવીએ કે હોની પાસે ન જવું પડે, એમ કરીને કે તમારી પાસે ગોલ્ડની કોઈ વસ્તુ હોય તો આપો કે તમને હું ધોઈને બતાવું કે આ રીતે ધોવાની. તો પછી મને એને એવું હાથમાં કંઈક મરૂન કલરનું આપ્યું એટલે એ મારા હાથમાં નાખ્યું. પછી મેં ચેન કાઢીને એ હાથમાં મારા હાથમાં જ આમ રેગડ્યો. પછી મને કે લાવો કે આ લિક્વિડના પાણીમાં આવી રીતે નાખો, એટલે એવી રીતે એને લીધો લિક્વિડના પાણીમાં નાખવા. પછી એ લિક્વિડના પાણીમાં નાખીને કે હવે 15 મિનિટ આને હળદરમાં નાખવાનો, પછી કે તમે જોઈજો કે આને હુકાવા દેવો પડે. તો અમે 15 મિનિટની તો રાહ નહોતી જોઈ, 5 જ મિનિટમાં એ ચેન અમે હળદરમાંથી કાઢ્યો ત્યાં તો એ ખોટો ચેન હતો અને મારો સોનાનો ચેન એ લઈ ગયા.
કેટલા તોલાનો હતો બેન?
1.5 તોલાનો હતો સોનાનો ચેન.
તમે પ્રશાસનને શું કહેવા માંગો છો?
પ્રશાસનને હું કહેવા માંગુ છું કે મારી જલ્દીથી ઝડપથી મદદ કરે મારી, અને કોઈ આવી ઓલી ગેરસમજમાં છેતરાય નહીં.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.